તો ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો બધા? હું છું વિશાલને સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. અને આજની સવાર છે ને ગુડ નહીં પણ બેડ થઈ ગઈ છે, કેમ કે સવાર સવારમાં મારો એક કેબલ ઉંદરડાને કાપી કાપી નાખ્યો ચાર્જિંગનો. હું તમને દેખાડું ખાલી, જુઓ.
કશું લાવવું
થોડી જગહ દે દે મુઝે.
વાટીને આપણે સાલ લઈને આવતા સાડા દસ કે નાની લેવા.
હા જુઓ, એ કેટલા કટકા કર્યા ખબર તમને? દેખાડું ખાલી, બહાર જઈને દેખાડું, જુઓ.
अरे भाभी जी खाली की दे रहे थोड़ा चूर।
આમ તાકો. હા જુઓ, પહેલા ખરો નવો કેબલ હજી બે મહિના ત્યાં ફોન લાવે, ફોન અંગાત આવ્યો હતો ને કેબલ, તો આ ત્રણ કટકા કરીને મિલ્યા બોલ. અને હું સવારે પાંચ વાગે જઈને ઉઠ્યો વહેલા ફોન મેળવા, તે ખાલી આટલી હાથમાં આવી યા. હા ને યાર, મોટી પિન જે કેબલ આવે ને ફોનમાં ભીડાયેલી એ પિન ખાલી હા આરી એક જ હતું, આરી એક જ આવી હાથમાં. એટલે હું તો સારું વહેલા, મારે તો ઊંઘ ઉડી ગઈ. પાંચ વાગે ઉઠ્યો ને એવી તો ઊંઘ ઉડી ગઈ બોલો. મૂકવા આવું થઈ ગયું. પછી થોડું ગોતી ગોતી ને ત્યાં અંદર કોથળા નેચે થઈને ત્રણ કટકા જડ્યા. અને ત્રણ કટકા અત્યારે તો ચાર્જિંગ નહોતું મારે, બાજુમાંથી ફોન ચાર્જિંગ લઈને ચાર્જિંગમાં મેલ્યો છે તો એટલે થોડો બ્લોગ બનાવવા માટે. પણ હવે શું કરવાનું બોલો તમે ખાલી. હવે નવો કેબલ લાવવો પડશે, જો આ વાંધો મેળ તો આવશે નહીં, એટલે નવો કેબલ જ જોવે અને મારો ખર્ચો વધારે નાખશે થોડો. મેં હે ને નેટ થોડો આ હરખું હેડે હે અને ખબર નહીં શું થઈ જાય હે ને. હવે આ તો નવું, આ તો કશો કોમનું નહીં. જો મેં વાંધવાનું ટ્રાય કરે, હું તો કંટાળી ગયો, જેટલા શેડા હતા અંદર. કોઈ કહેવા માંગીશ? ચાર્જિંગ तो इसका पैसे दे दिया मुझे, इसके पैसा देना ठीक है मुझे.
મેં તો કાપ્યું.
પણ નવો લેવા માટે પૈસા આલજો થોડા.
મારી જોડે જ નહીં.
નિકુલ રહી છે, નિકુલન ચાર્જિંગ કે કાઢીને લઈ હતા કોથળા, તો નિકુલન ચાર્જિંગ કે નિકુલ કાયમ નહીં કાઢ્યું, પણ મારા ચાર્જિંગની હાલત ખરાબ થઈ ગઈ. મને જો મારો જીવ ઉડી ગયો બોલો સવાર સવારમાં. હું વહેલા હું ઉઠ્યો ને હું ચાર્જિંગ નહીં તો ચાર્જિંગમાં મેલ દઉં, તો ચાર્જિંગમાં મેલવા ઉઠ્યો જ તો ને હું ચાર્જિંગમાં મેલીને હુઈ જાઉં.
તો
ચાર્જિંગમાં મેલીને હુઈ જવાનું વિચાર્યું હતું અને હે ને જેવો ચાર્જિંગમાં મેલવા ઊભો થયો એવી ઊંઘ જ ઉડી ગઈ, પછી તારનો ઊંચો જ નહીં. બોલો
उसके रिपेयर करना है.
હવે ખર્ચા વધી ગયા મારે, જે વસ્તુ લાવવાનું નહીં આવતું ને હળવા હળવા ખર્ચા હેડે આવે બોલો મારો.
ખર્ચો પૂછ્યો માયા તો.
કોઈ નહીં, ચલો
નેક્સ્ટ ટાઈમ.
નેક્સ્ટ ટાઈમ નહીં, હવે હાચવવું, નેક્સ્ટ ટાઈમ હાચવવું પડશે થોડું વધારે. હવે હવે હું કેબલ હોય મેલી છે જ નહીં. આટલે જો કોથળા હે ને બાજરી પડી ભાઈ, આના લીધે ઉંદેડા હેરાન થાય, ઉંદેડા હેરાન કરે હે. અને મેં હવે આ બધું ચેક કર્યું પેલા, જેવું ચાર્જિંગ હાથમાં આવ્યું પેલા મેં ચેક કરી મૂકું, સારું થઈ ગયું. પછી ચલો વાંધો નહીં, હવે નવું લાવીશ. પણ ઉંદેડા ઉપર એટલી રીસ ચડી ને ઉંદેડા ખાલી હાથમાં આપા દો, હાથમાં અપાઈ એની વાત. તો ગાઈસ અમારા ઘરે ટોલો આવ્યો હે હમણાં, અત્યારે હાલ જ આવ્યો ટોલાને. આ થોડી વાર થઈ ટોલાને આપણે પૂછીએ ટોલાનું નામ શું. ટોલા હે લખતો આય. હા કે પ્યાસો સારવા. જુઓ ખાલી એની એક્ટિંગ જુઓ તમે. ચાડ્યો હા ચાડ્યો. હાલો હાલો, અરે હાલ મને વગાડો બોલો. શું નામ તારું?
ચલો લુડો લુડો
ટોલો રુદો રુદો નામ કે ટોલો? સાચું બોલ, બેનથી ચિયું સાચું નામ તારું? તાર ધોકો લાય આપણે મારા જોડે.
થોડી
તો આજે રુદિયો અમારા ઘરે આવ્યો છે. રુદિયા મારા જોડે બે પેલા હું તને કહું, તું મને જવાબ આલ પેલા. આ કોણે અંદર પેલા જોઈ લે.
ચલો
ટોલો એક રુદિયો હે?
લુડો તોલહા તોલહા
ટોલો નહીં ને? ટોલો હે? હાલ એ તેંગે તેંગે કરતો હતો.
ચંગે ચંગે
હા ચેજ ના ચેજ ના તેંગે તેંગે ચેજ ના કરવાનું.
ચંગે ચંગે ચમમા
હા વિશાલ મામા આવી રહ્યો. વિશાલ મામા ચિયો
નુકુન ટોટો
નિકુલ નિકુલ કાકડી લેવા ગયો તાર માટે. તો રુદિયો આવી ગયો છે, નવા નવા લુગડા પહેરીને આવ્યો. લે આ પેન્ટ, એનું પેન્ટ હે ને રુદિયાનું પેન્ટ કડીક થઈને પડી જાય ને,
ઇલમ. પેન્ટાવું.
પેન્ટ પડી જાય કે નહીં પડી જાય? રુદિયો પેલા એમની રોવા માંડ્યો, કેમેરો પાડીને હસવા માંડ્યો બોલો. તો ગાઈસ છે ને હું ને રુદિયો બે જણા ખાવા બેસી ગયા છીએ. હા એને શાક ખાધું નહીં તો એકલો પોણે પીવી કરે રે બોલો. મેં ખાલી તો ફુલેવર બટાકા બધું મિક્સમાં ખાવું નહીં? આ ખાઈ જા, ખાતો નહીં એટલે વાગડીથી સાટે રે. જો ખેલ કરવાની ખેલ કરવાનું ચાલુ કર્યું ને. આ ખાઈ લે શાંતિથી, પછી નાવા લઈ જવું હેડ. જોયા ખેલ કર્યા વગર ખાઈ લે ગોડા. એવું એ ના ખેલ કરે રહ્યો, હા ખેલ કરે હે.
પછી કાઢું પછી કાઢું કરું.
હા, એક તો અડધી વાત તો આરે મને હું કે ને એ જ મને નહીં ખબર પડતી. હા, તારનો કોક ને કોક બોલે છે ને એની મને ખબર જ નહીં પડતી ક્યારે હું ક્યારે બોલો. તો ચલો પેલા મસ્ત ખાવાનું ખાઈ લઈએ. ફુલેવાનું શાક છે, રોટલો બાજરીનો, અને આ શાક રહ્યું, આ બાજરીના રોટલા, અને આ રુદિયો. રુદિયોનો ખેલ તમે જુઓ ને તો બહુ ખેલ કરે. તો ગાઈસ મસ્ત નહીં આવી ગયું છું ને હવે જવાનું છે ગામમાં. આબુ ગામમાં આબુ હે.
ગમે જાવ દરવાજે બાબા સોનવેનો જાહો.
અને આજ તો કાળી ખેતરમાં આવી ગઈ છે ઘણા દાડા નોરતમ જોઈ તારની હવે આવી. હા,
હવે બાપુ ફરા. હવે જાચે
શીએ કોથરો ચકો મિલાનો. એટલે ફોન પકડ, એમ એમ પકડ.
ચાલુ હો વિડિયો.
હા હા, ચાલુ ચાલુ ચાલુ.
કરી જઈને ઉપર બાહુબલી.
કમ્પ્લીટ. આગળ જગ્યા હેડ. તો ગાઈસ છે ને જો એ પણ બની ગયા. આ બધા અત્યારે બનાયા રહ્યા તો જે વ્હાઈટ દેખાઈ રહ્યા. અને બાબાનું બાબાએ બધું હરખું કરી નાખ્યું.
આ ભાઈ મોદો પડ્યો તો દવાખાને ઉઠાવવાનો હાલ જ મારે.
આ ભાઈ મોદો પડી ગયો આજ. વિઝિટ વિઝિટ લખાય ને, આજ વિઝિટ ઉઠાવવાની છે.
વીસ સીટમાં ઉઠાવવાનું ડાયરેક્ટ.
તો ગાઈસ છે ને તમને એક ટેકનોલોજી દેખાડું, જો ખાલી કર દે ચાલુ. અરે ટેકનોલોજી અલા એ એવું કરી મને ટેકનોલોજી ના કહેવાય, એને આવડી જ નહીં ક્યાંક જ. તો ગાઈસ છે ને બધું કામ થઈ ગયું. જો આરી ફેમો બધી લાગ ગોઠવી નાખી. કુછ બોલા હે નહીં. જો ફોન જો ગલછી રહ્યો. અને વ્યૂ જો, અત્યારનું વ્યૂ શું દેખાય તમને? ખાલી હાક દેખાય અને સનસેટ. હા જો અત્યારે આમ ઝાડમાં આવી રીતના સનસેટ દેખાય, વ્યૂ કેવું મસ્ત દેખાય તમે જુઓ. હારી હાગ જો મોટા મોટા પત્તા હે ને હાગ નહીં. નાસ્તો આપણે ખાલી ઈ બનાવે ને હવે દિવાળી આવે ને એટલે બધું પેક કરી નાખ્યું. જુઓ હારી દોયડો વેટવાનો હે, વાયરાની જતી ના રહે છે ઉડી
તો જાય નહીં. આવતી દિવાળી આવશે ને તો નહીં જાય. આવતી દિવાળી આવશે ને તો ચોય ના જાય.
તો ટેવાઈ ગયેલો હે નહીં.
બાબા.
બાબાનું રિએક્શન જોજો ખાલી.
ડાકુ ફાટી ગયું.
દાસુ ફાટી ગઈ.
ના ફાટી જાય.
હવે બગા ખાતો તો ખબર હે ને, મેં ઝૂમ કરીને જોયું ને તાન તો તારે બગા ખા ચા વાપરી કે કન્ની એ ના આવ્યો કન્ની.
ચા તો પીને જ આવવું પડે.
તો કઈ ચા વાપરું મને.
એ જો કેમેરો વાળીને ચેવું મુંડા હુશન મુજે સેટ કરવા મંડે તરત. અને આસાના માટે રાજુ મેલ્યું હોય હે
એ રાધે તે તાબા નજર ના લાગે.
આના માટે.